માંગરોળના રહેજ ગામથી દ્વારકા 5 દિવસીય 20મી પદયાત્રાનું આયોજન થયું છે. આ પદયાત્રા porbandar ખાતે પહોંચતા જિલ્લા કોળી સમાજ દ્વારા સ્વાગત કરાયું હતું, જેમાં અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રહીજના જય દ્વારકાધીશ પદયાત્રા મંડળ દ્વારા પ્રતિવર્ષની જેમ દ્વારકાના પરમ ભક્ત શ્રી માલદેવભાઈ જીણાભાઈ રામના માર્ગદર્શન હેઠળ માંગરોળના રહીજથી દ્વારકા સુધીની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય વિસરાતી ભારતીય સંસ્કૃતિને જીવંત રાખી માનવતાનો સંદેશો વહેતો કરવાનો છે. 20 વર્ષ પહેલા દેસા બાપા રામ પરિવાર દ્વારા શરૂ થયેલી આ 20મી પદયાત્રામાં 17 તાલુકા અને 90 ગામના 700 જેટલા શ્રી કૃષ્ણ ભક્તો સ્વયંભૂ જોડાયા છે. પદયાત્રીઓને સાથે 30 ટ્રેક્ટર સ્વખર્ચે જોડાયેલા છે. છેલ્લા 20 વર્ષથી આ પદયાત્રા યોજાઈ રહી છે. આ પદયાત્રા porbandar આવી પહોંચતા જિલ્લા કોળી સમાજ દ્વારા સ્વાગત કરાયું હતું. ઓમ સાંઈ ટેકા પરબ ખાતે પ્રમુખ રામસિંહભાઈ બામણિયા, porbandar જિલ્લા કોળી સમાજ કર્મચારી મંડળના પ્રમુખ રામભાઈ બગિયા, porbandar Rajiv Lilavati Bamaniya Foundation Charitable Trust પ્રમુખ નારણભાઈ બામણિયા, છાયા પ્લોટ અને ઘેડિયા કોળી સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દેવાયતભાઈ વાઢિયા સહિત અગ્રણીઓએ સ્વાગત કર્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.